આજરોજ થાનગઢ વાસુગી દાદાના મંદિર ખાતે પ્રશાંતગીરી બાપુ અને એમની ટીમના એક અભિગમથી થાનગઢની જાહેર જનતા માટે સાયબર ક્રાઈમ બાબતેનો એક જાગૃતતા ફેલાય અને એમનામાં આ બાબતે અવેરનેસ આવે એના માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું અને જેમાં મોટી સંખ્યામાં જે છે એ થાનગઢના દેશો આજે હાજર રહેલા છે જેમાં સાયબર ક્રાઇમમાં અલગ અલગ પ્રકારના કેવા ફ્રોડ થતા હોય છે એમાં શું ધ્યાન રાખવાની જરૂર છે ખરેખર શું ન કરવું હોય એ બાબતેની બધી ચર્ચા જે છે આજે કરવામાં આવી છે અને અમુક જે પ્રશ્નો હતા એને પણ ધ્યાને લઈ અને એમાં મદદ કરવા બાબતેની અમારા તરફથી ખાતરી આપવામાં આવેલી છે તો આ બાઇકના મારફતે પણ હું લોકોને એક આગ્રહ વિનંતી કરું છું કે ક્યારેય પણ કોઈ સાયબર ક્રાઇમનો ફ્રોડ થાય છે તેમાં વન નાઇન થ્રી ઝીરો હેલ્પલાઇન નંબરનો તાત્કાલિક સંપર્ક કરી અને ફરિયાદ નોંધાવે જેથી કરીને જલ્દીથી જલ્દી જો એમના પૈસાનો પ્રશ્ન હોય તો એ પાછા અપાવી શકાય અને જો સોશિયલ મીડિયાનો કોઈ અકાઉન્ટ બાબતેનો એનો પ્રશ્ન હોય તો એ અકાઉન્ટ જે કોઈ પહેલાથી તકલીફ થતી હોય એને બંધ કરાવી શકાય સાયબર ક્રાઇમને થોડુંક આપણે કંટ્રોલમાં લાવી શકીએ